અ, હાથી ગ્રાઉન્ડ ખાતે કોર્પોરેશન દ્વારા સ્વદેશી મેળાનું આયોજન કરવામાં આવેલું છે. તેમજ એની સામેનો જે પાર્ટી પ્લોટ છે તે પાર્ટી પ્લોટમાં હરાજીથી આપણે અ, જે ફટાકડા બજાર માટેના પ્લોટ્સ આપવામાં આવેલા છે. એમાં જે અ, સ્વદેશી મેળા માટે જે આપ જે જણાવો છો કે લાઇટ કનેક્શન લેવામાં આવ્યું છે તે રેગ્યુલરાઇઝ કરવા માટેની અરજી કરવામાં આવશે અને જે ફટાકડા બજારમાં જે કોન્ટ્રાક્ટર પ્રાઇવેટ છે અને કોઈ પરવાનગી વિના સ્ટ્રીટ લાઇટમાંથી કનેક્શન લીધું છે એની સામે યોગ્ય કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. જે અ, સ્વદેશી મેળા માટે જે પણ ખર્ચો જે કરવાનો છે તમામ કોર્પોરેશને કરવાનો છે, એટલે જે એમાં કોઈ દંડ ભરવાનો થશે તો એટલા ભાગ પૂરતો કોર્પોરેશન ભોગવશે અને જે ફટાકડા બજારમાં છે એ જે તે કોન્ટ્રાક્ટર પાસેથી વસૂલી લેવામાં આવશે.
કારણ કે સ્થળ ચકાસણી કર્યા બાદ એમાં કેટલો વપરાશ થાય છે એના આધારિત એનો દંડ નક્કી થતો હોય, એટલે કેટલો ત્યાં એક્ઝેક્ટ દંડ થાય એ તો કહી ન શકાય, પણ સ્થળ ચકાસણી કર્યા બાદ જે કંપનીના પ્રવર્તમાન નિયમ હશે એ પ્રમાણે એના ઉપર શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે.